તળાજા શહેરમાં ધાર્મિક સ્થળે ગંદકીના ઢગલા, તંત્રની આંખો બંધ કે શું? તળાજા શહેરમાં જૂની પોલીસ લાઇન નજીક આવેલ ધાર્મિક સ્થળની હાલત જોતા શહેરના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ તળાજા નગરપાલિકા વિકાસ અને સ્વચ્છતાના મોટા દાવા કરે છે, જ્યારે હકીકતમાં ધાર્મિક સ્થળે ગંદકીના ઢગલા અને દુર્ગંધથી લોકો પરેશાન છે. સ્થાનિક લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું તંત્રને આ દ્રશ્ય નથી દેખાતું? જો ધાર્મિક સ્થળની હાલત આવી દયનીય છે તો સામાન્ય લોકોની હાલત શું હશે? આ વિસ્તારના ચૂંટાયેલા તળાજા નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના આ જ વિસ્તારના બે ચેરમેનને આ બાબતે શું ખબર નથી કે તેના વિસ્તારમાં આટલી ગંદકી છે? નગરપાલિકાનું તંત્ર ખાડે ગયું હોય એવી ચર્ચા શહેરમાં ચાલી રહી છે. તાત્કાલિક તંત્ર સ્થળ પર સફાઈ કામગીરી હાથ ધરે અને વિસ્તારને સ્વચ્છ બનાવે એવી અહીંના લોકો દ્વારા માંગ ઉઠી છે. Bureau report, Gujarat Eye News, Talaja.